હું કોઈ મોટો માણ નથી, ન કોઈ નેતા. આ હાર છે ને એ મારી સચ્ચાઈ છે ને ભગવાને આપેલો પ્રસાદ છે. ભાઈઓ ને બાયું, મારી વાતો ધ્યાનથી સાંભળજો તો જ સમજ પડશે. આમ તો અમે રામપુર ગામના ખેડૂત, મહેનત કરી રોટલા રડી જાણીએ. બાકી સાત જન્માંતરે અમારા કુટુંબમાં કોઈ નિશાળના પગથિયા ચડ્યું નહીં. ગામમાં ચાર ચોપડી સુધી નિશાળ ખરી, પણ કોક દી છોકરા ન હોય ને કોક દી માસ્ટર ન હોય. સરકાર મફતમાં ખાવાનું આપતા એટલે બે ઘડી થોડા છોકરા જતા, બાકી વિદ્યા કોઈને ચડે નહીં. આ મારો મહેશી હોય એ ખાવાના લાલચે નિશાળ જવાની જીદ કરતો. તો મેં તો કીધું ભલે જાતો, તો એના બાપા મને ખીજાના, ખેડૂતના છોકરા ગામને જમાડે, આમ ભિખારીના જેમ હું ખાવા મોકલો છો? તો મને એમ કે ભલે જતો, ભાઈ બંધુ સાથે મળશે, પછી તો એને ખેતરમાં ખેતી જ કરવી છે ને. તો મારા મહેશિયાને તો વિદ્યા ચડી, એને તો એવા માસ્ટર ભેટી ગયા કે એને તો ભણતર ગમવા લાગી. તો માસ્ટર કે કે હવે એને ચાર ચોપડી પછી બાજુમાં ભણવા મોકલજો. તો અમારે બે માણસની તો ઈચ્છા ન ખરી, પણ સરપંચ કે મારો એ ગગ્ગો જાય છે, ભેગો એને મોકલી દ્યો. તે અમે મોકલાવ્યો. તો મારો મહેશિયો તો દસમીમાં પહેલો આવ્યો નિશાળમાં. પછી એના બાપાને કે મને શહેર ભણવા મોકલો ને, નાતની બોર્ડિંગમાં રહીશ ને કોલેજમાં ભણીશ. છોકરો આમ તો ડાયો ને, તો અમે એને ભણવા મોકલ્યો. ઘરે વધારે આવતો નહીં, જ્યારે આવે ત્યારે પોતાના સોપડા ભેગા ને ભેગા. એમ કરતા કરતા મારો મહેશિયો તો શું કહેવાય, ઇન્જી એન્જિનિયર થઈ ગયો, એન્જિનિયર. હા, પર એના બાપાના નસીબમાં નહીં હોય છોકરાને સાહેબ રીતે જોવાનું. તો એ તો ભગવાનને ઘેર ચાલ્યા ગયા. તો મહેશિયો કે બા હવે તને એકલી ન રહેવા દઉં, હાલ મારી ભેગી શહેરમાં. તો હું આવી ગઈ શહેરમાં. અહીંયા બે ટાઈમ મહેશિયાના રોટલા કરું ને ભગવાનનું નામ લઉં. તો તે દિવસે શું સૂઝ્યું મહેશિયાને, મને કે હાલ તને શહેરનો મોલ બતાડું. મેં તો કીધું મારે ક્યાંય ન જાવ, બાજુના મંદિરમાં દર્શન કરું તો ઘણું થઈ ગયું. તોય મને મોલ લઈ આવ્યો. ઓહો હો, મોલ તો જોવો, મોટા કાચના મકાન ને કાચના દરવાજા ખુલે ને તો એવી ઠંડી ઠંડી હવા આવે ને, એ બાયડીઓના કપડાં પહેરીને બાઈઓ ફરે. એ જોઈને તો મને શરમ આવી. તે અમે લિફ્ટ હાટું અંદર ગયા, ત્યાં લિફ્ટની લાઈનમાં અમારો નંબર આવ્યો. એમ જ ઓલા પોલીસ દેખાતા કડક અવાજમાં માણસ કે તમને અંદર ન જવા દઉં, આવા લઘર કપડાના વેશ ન આવવા દઉં. તો મને તો એમ કે ધરતી માર્ગ આપે તો સમાઈ જાઓ. અમે તો ખેડૂત, અમે તો જન્મથી આવા જ કપડાં પહેરીએ. ટાપ ટીપ પહેરીને ખેતી ક્યાંથી થાય? મહેશ હવે શર્ટ પેન્ટ પહેરે, પણ હું ક્યાં આ ઉંમરે શેરના કપડાં પહેરવાની? તો મેં તો મહેશને હાથ ઝાલીને કીધું, હાલ ઘેર, આપણે તમાશો નથી કરવો. તો મહેશિયો તો ગરમ થઈ ગયો. તો એ જોઈને તો લોકો ફોટો ને વિડીયો પાડવા લાગ્યા. મન તો એવી શરમ આવી, મેં તો મારો ઘૂંટો ટાળીને ઝટઝટ રિક્ષા પકડીને આવી ગઈ. તે મને પાછો મહેશિયો આજે મોલમાં લઈ આવ્યો. તે જોયું તો મારા જેવા કપડાં પહેરીને બાઈઓ મોલ બારે હાય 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 કરતી હતી. તે મને જોઈને ઓલા વોચમેનને બોલાવ્યું ને મારી માફી મંગાવી. તે મને હાર પહેરાવીને મારો ફોટો પાડ્યો ને મને અંદર લઈ ગયા. હે ગિરધર, તારી કૃપા, હે હરી હરી.